તો અહીં 76 છે ને 50 કરતાં કેટલા ઝાઝા છે એ આપણે જોવાનું. 50, 60, 70 અને 26. 26 ઝાઝા છે 50 કરતાં. રેડી? 50 કરતાં 26 ઝાઝા છે. અહીં આમ લખી નાખશું, 50 કરતાં 26. આ તો સમજવા ખાતર લખ્યું, નકર તો ચૂટકીમાં છે ને સ્ક્વેર નીકળી જશે. હવે 26 ઝાઝા છે એટલે 26નો વર્ગ થશે 676. રેડી? હવે ખાલી આપણે છેલ્લા બે ડિજિટ લખવાના છે, 76 અને 6ને કેરી લઈ જવાના છે. હવે કેટલા ઝાઝા છે? 6 કરતાં 26 ઝાઝા છે ને. હવે 25 આપણે બેઝ મેથડ લેવાનો છે. 25માં એટલા પ્લસ કરી નાખવાના છે. 6 ને 5 11 ને 1, 2 ને 1 3 ને 5, 5 ને 6 થશે એટલે અહીં 4 ને 1 5, 51 સરવાળો થયો. 51માં 6 ઉમેરી નાખવાના છે. 51માં 6 ઉમેરશું 57, એક રેડી જ છે, 57 76. તો આપણો રાઈટ આન્સર થશે અહીં 57 76. આ રીતના પણ જો ફરી આપણે 76 ગુણ્યા 76 કરીને જોઈ લઈએ. આ રીતના 100% તો તમારો જવાબ સાચો આવી જ જશે આ ટ્રીક દ્વારા જ. 7 છંગ 42 થશે એટલે 2 મૂક્યા, 4 અહીંયા કેરી ફોરવર્ડ કર્યા, 70 70 49 થશે, 49 ને 4 53 થશે. ત્યારબાદ 60 60 36 થશે, 6 અહીં લખ્યા, 3 કેરી ફોરવર્ડ કર્યા. ત્યારબાદ 6 સત્તા 42 ને 42 ને 3 45. ત્યારબાદ 6 5 ને 2 7, 7 અને 5. તો આપણે છે ને આજ ફક્ત આજના લેક્ચરમાં અહીં સુધી જ રાખીએ છીએ. ફક્ત એકી સંખ્યાઓનો સરવાળો જ્યારે પૂછ્યો હોય ત્યારે તમે કઈ રીતના શોધી શકો તે આ વિશે આપણે જો આજે ચર્ચા કરી. તો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો. તો મળીએ નવા લેક્ચરમાં. Jai Hind.